ચોરીના મોબાઈલ સાથે એક ઇસમને પકડી પાડી મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી પેરોલ ફર્લો સ્કોડ ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા મિલકત સંબંધી તથા મોબાઈલ ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને police sub inspector D A તુવરના માર્ગદર્શન હેઠળ પેરોલ ફર્લો સ્કોડના ભરૂચની ટીમના માણસોએ મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરેલ, જે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે હકીકત મળેલ કે નોબલ માર્કેટ પાસે એક ઈસમ શંકાસ્પદ મોબાઈલ વેચવા માટે ફરે છે. જેવી બાતમી મળતા પેરોલ ફર્લો સ્કોડની ટીમ નોબલ માર્કેટ અંસાર માર્કેટની સામે અંકલેશ્વર, જિલ્લો ભરૂચ જઈ તપાસ કરતા એક ઈસમ મળી આવેલ અને જેમની તપાસ કરતા તેમની પાસેથી એક Narzo Realme fifty five G mobile મળી આવેલ અને જે મોબાઈલના આધાર પુરાવા માંગતા તેમની પાસે નહીં હોવાનું જણાવતા સીઆરપીસી એકસો બે મુજબ મોબાઈલ કબજે કરી પકડાયેલા ઈસમને સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક ડી મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે લાવતા મોબાઈલ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના ઇપીકો કલમ ત્રણસો ઓગણએંસીના કામે ચોરી થયેલ હોય જેવી હકીકત જણાવેલ, જેથી ચોરીમાં ગયેલ મોબાઈલ સાથે મળી આવેલ ઈસમને આગળની તપાસ અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી જુબેર અબ્દુલ રહીમ ચૌધરી, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો મજૂરી, આ આરોપી ઝડપી પડાયો છે. આ સફળ કામગીરીમાં police sub inspector D A Tuvar, police constable Shaktisinh Jilubha, police constable Ajaysinh Abhaysinh નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.